Ahmedabad શહેરમાં રથયાત્રા પહેલા એએમસી એક્શન મોડમાં છે. રથયાત્રાના રૂટમાં આવેલી જર્જરિત ઇમારત દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જ્યારે કાલુપુર રેલવે સ્ટેશન નજીક આવેલ જર્જરિત ઇમારત તોડી પાડવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા રોજની બે થી ત્રણ જર્જરિત ઇમારતોને તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. રથયાત્રામાં કોઈ ઘટના ન બને તે માટે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રથયાત્રાના બાવીસ કિલોમીટર રૂટ પરની જર્જરિત ઇમારતોને પહેલા જ નોટિસ આપવામાં આવી ચૂકી છે.
Ahmedabad શહેરની અંદર ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા પહેલા અમદાવાદ પોલીસ અને અમદાવાદ કોર્પોરેશન દ્વારા રથયાત્રા પૂર્વ તડામાર તૈયારીઓ જે છે તે શરૂઆત કરી દેવામાં આવી છે. અમદાવાદ શહેરની અંદર રથયાત્રાના બાવીસ કિલોમીટરના રૂટની અંદર જેટલી પણ જર્જરિત ઇમારતો હતી તે તમામ ઇમારતો ખાતે અમદાવાદ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસો મારવામાં આવી હતી અને જે ઇમારત જર્જરિત હતી કે જેને તોડીને નવી બનાવવાની હોય તે માલિકીની જે ખાનગીની હોય તેમને તમામને નવી બનાવવા માટે પણ સૂચનો આપવામાં આવ્યા છે. અને જેટલી પણ સરકારી બિલ્ડિંગો જે હતી કે જે જર્જરિત હાલતની અંદર હતી તે તમામ બિલ્ડિંગો તોડવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે અમદાવાદ કાલુપુર જે ચાર રસ્તા જે છે કે ત્યાંની નજીકની એક જર્જરિત બિલ્ડિંગ હતી કે જેને તોડી પાડવામાં આવી છે. એસ્ટેટ વિભાગના અધિકારી મારી સાથે સીધી વાત તેમની સાથે કરીશું. સર, કેટલી જગ્યા ઉપર રોજની જે જર્જરિત ઇમારતો જે છે તેને તોડી પાડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને અત્યારે કયા પ્રકારની કામગીરી ચાલુ છે?
રથયાત્રા બે હજાર ચોવીસની અમારી એસ્ટેટ વિભાગની કામગીરીના ભાગરૂપે અત્યારે અમે કાળુપુર રેલવે સ્ટેશનની સામે જે ભયજનક બાંધકામ છે, જે વર્ષોથી જેની માલિક કોઈ માલિકો અત્યારે હાજર નથી અને જર્જરિત અવસ્થામાં છે, તેથી અમે તેને આદેશાનુસાર જે ભયજનક ભાગો છે અથવા તો બાંધકામના ભયજનક ભાગો છે એને અમે ઉતારવાની કામગીરી આદેશાનુસાર ચાલુ રાખી છે. અને સદર રથયાત્રાના રૂટ રૂટમાં જે ભયજનકો ભયજનક બાંધકામ જે આવે છે તેને પણ ઉતારવાની કામગીરી અને સર્વે કરવાની કામગીરી પણ અમારી હાલમાં જારી છે.
બિલકુલ, એસ્ટેટ વિભાગના અધિકારીએ જણાવ્યા અનુસાર હાલ તો આ રથયાત્રા પૂર્વે કાલુપુર રેલવે સ્ટેશન નજીક આવેલી આ જર્જરિત જે ઇમારત હતી કે જ્યાં કોઈ પણ પ્રકારની રથયાત્રા દરમિયાન અનિચ્છનીય ઘટના ના બને તેના ભાગરૂપે અહીંયા તેને તોડવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. અમદાવાદ શહેરની અંદર એસ્ટેટ વિભાગ દ્વારા રોજની આવી બે થી ત્રણ ઇમારતો જે છે કે જે જર્જરિત હાલતની અંદર હતી તેમને તોડવાની કામગીરી હાલ તો હાથ ધરવામાં આવી રહી છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.